સુરતમાં 31સ્ટને લઈ ખટોદરા પોલીસની મોટી કાર્યવાહી. ખટોદરા પોલીસે 2.5 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. સુરતમાં 31સ્ટને લઈ ખટોદરા પોલીસની મોટી કાર્યવાહી. ખટોદરા પોલીસે 2.5 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. કાપડના પાર્સલની આડમાં દારૂ લાવવામાં આવ્યો હતો. કુરિયર પાર્સલ બોક્સ અને કાપડના પાર્સલમાં દારૂની બોટલો મૂકવામાં આવી હતી. માર્કેટ વિસ્તારમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે એક ઈસમને ઝડપી પાડ્યો. પોલીસે પાર્સલમાંથી 1352 વિદેશી દારૂની બોટલો મળી આવી.
જી સર. ખટોદરા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને બાતમી મળેલી હતી કે ગઈકાલના રોજ સાંજના ટાઈમે મુંબઈથી પાર્સલમાં કપડાના પાર્સલના કવર હેઠળ વિદેશી દારૂ મુંબઈથી આવી રહ્યો છે. જે બાતમી આધારે ટ્રાન્સપોર્ટના ગોડાઉન પર રેડ કરવામાં આવતા કપડાના કવરિંગ કરેલા કપડાના પાર્સલ છે તેવા પ્રકારના કવરિંગ કરી અને ઇંગ્લિશ દારૂનો 2,52,000નો મુદ્દામાલ ખટોદરા પોલીસ સ્ટેશને સીઝ કર્યો છે અને ત્યાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.